ભરૂચ નંદેલાવ બ્રિજ ઉપર અકસ્માતની ઘટનામાં પત્નીનું કરુણ મૃત્યુ, પતિએ સામાન્ય ઈજા. ભરૂચ જિલ્લાના નંદેલાવ બ્રિજ ઉપર આજે કરુણ ઘટના સર્જાઈ. બાઇક ઉપર જતા પતિ પત્નીને પાછળથી આવતી લક્ઝરી બસે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ખાનગી બસનું ટાયર પત્ની ગજેરા ગેમલ સંઘ ગોહિલ ઉપર ફરી વળતા ઘટના સ્થળે જ પત્ની ગજેરા ગેમલ સંઘ ગોહિલનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે પતિ ગેમલ સંઘ ગોહિલને સામાન્ય ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ દંપતી જંબુસર તાલુકાના સંભા ગામના રહેવાસી હતા અને તેઓ અંડાળા ગામથી લગ્નમાં હાજરી આપી પરત ફરી રહ્યા હતા. એમ ઘટના દહેજની એસઆરએફ કંપનીની કર્મચારીઓને લઈ જતી લક્ઝરી બસ નંબર GJ 16 AW 2316 દ્વારા સર્જાઈ હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે અને બસ ચાલક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
મારું નામ નલિનસિંહ ગેમલસિંહ ગોહિલ. અત્યારે મારા મમ્મી પપ્પા અંકલેશ્વર ગામથી કાકાના છોકરાના લગ્ન પતાવી ઘરે જંબુસર સંભા જતા હતા. તે દરમિયાન નંદેલાવ બ્રિજ ઉપર એસઆરએફની ખાનગી બસ દ્વારા એનાથી પાછળનું વ્હીલ ચડાવી મમ્મીનું એક્સિડન્ટ થયેલ છે. એમાં મારી મમ્મીનો જીવ ગયેલ છે.